નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હતું 2025 જુલાઈનું વિજ્ઞાનનું પેપર. તો એ વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોઈએ, એનો વિભાગ એ જોઈએ. તો વિભાગ એમાં આપણે પહેલો પ્રશ્ન છે એમસીક્યુનો છે. હવે એમસીક્યુમાં શું પૂછાણું છે એ જોઈએ. તો એમસીક્યુમાં કીધું છે કે લેડ નાઇટ્રેટ પાવડર છે, રસાયણ છે, તેને ગરમ કરતા નીચેના પૈકી કયો રંગ જોવા મળે છે, કયા રંગનું ધુમાડો જોવા મળે છે? તો અહીંયા આપણને અલગ અલગ રંગ આપેલા છે, પણ આપણને ખ્યાલ છે કે લેડ નાઇટ્રેટને ગરમ કરીએ તો રેડિશ બ્રાઉન એટલે કે કથ્થાઈ રંગ જેવું ધુમાડો જોવા મળે છે. તો આપણો જવાબ પણ છે કથ્થાઈ. બીજું છે, નીચેના કેટલાક તત્વોની ઇલેક્ટ્રોનીય રચના આપેલ છે. તો જો તમને ઇલેક્ટ્રોનીય રચના ઉપરથી તત્વ મળી જાય તો તત્વ ઉપરથી આપણે ઓળખી શકીએ કે ધાતુ છે કે અધાતુ. બીજી રીત એ છે કે જેની બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોન ઓછા હોય તો એ ગુમાવે એટલે એ ધાતુ હોય, અને જો ઇલેક્ટ્રોન વધુ હોય તો એ મેળવે બીજા ઇલેક્ટ્રોન, તો એ અધાતુ હોય. તો બધાની બાહ્ય કક્ષા જોવાની, આમાં 2 છે, આમાં 3 છે, આમાં 1 છે અને આમાં 7 છે. તો 8ની નજીકનું કોણ છે? તો 8ની નજીકનું 7 છે, એટલે કે એની પાસે આ બધાની સરખામણીમાં બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોન વધુ છે, તો એ ઇલેક્ટ્રોન મેળવવાનો પ્રયાસ કરશે, ગુમાવશે નહીં. તો મેળવે એ કોણ? અધાતુ. તો આપણો જવાબ થશે 2, 8, 7. ટોટલ કરીએ તો 17, 17 નંબરનું ક્લોરીન છે એ અધાતુ, એ આપણો જવાબ બને છે. પછી જોઈએ કે ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા, તો ઉર્જા ઉત્પન્ન થાય છે. તો ઉર્જા ઉત્પન્ન થવાની ક્રિયા ક્યાં જોવા મળે? તો કે પર્ણ હોય છે, પર્ણમાં એક કણાભ સૂત્ર હોય છે, એ કણાભ સૂત્રમાં ઉર્જાની આપણે વાત કરતા હોઈએ છીએ. તો આપણો જવાબ થાય છે બી, કણાભ સૂત્ર. નેક્સ્ટ જોઈએ ચોથો પ્રશ્ન, ચોથો એમસીક્યુ આપ્યો છે. તો એ એમસીક્યુમાં આપણને પૂછ્યું છે કે નીચેના આપેલા ઉદાહરણો પૈકી કયું ઉદાહરણ એ ઋણ ભૂ આવર્તન દર્શાવે છે? હવે આપણે ગ્રાફ દોરીએ આમ, તો અહીંયા આપણે 0 ઓ ઓરિજિન લખીએ, એની ઉપરની બાજુએ વાય અક્ષમાં બધા ધન હોય, નીચેની બાજુ ઋણ હોય છે. તો ભૂ એટલે જમીન, તો જમીનની ઋણ બાજુ કોનું આવર્તન, કોનું વધવું જોવા મળે છે? તો જો તો પ્રરોહનું ઉર્ધ્વગામી દિશા, તો એ ઉપર થયું એટલે એ જવાબ આવશે નહીં. નેક્સ્ટ, મૂળનું અધોગામી દિશા, અધોગામી એટલે નીચેની તરફ, તો આપણો જવાબ બી થશે. સી શું છે? પ્રકાશની દિશા, તો એ તો ભાઈ જમણેથી ડાબે અથવા ડાબેથી જમણે હોય, તો એ તો નહીં ચાલે, એ આમથી આમ થયું.
આપણે તો નીચેની તરફ વાળું જોવાનું. પુષ્પમાં પરાગ નલિકાનો વિકાસ, તો વિકાસ પુષ્પમાં જે થશે એ ચારે તરફ થશે, કોઈ એક દિશામાં જોવા મળતો નથી. તો આપણો જવાબ થશે બી. પાંચમું જોઈએ, શબ્દકોશમાં જોવા મળતા, શબ્દકોશ એટલે ડિક્શનરીમાં જોવા મળતા નાના નાના અક્ષરોને વાંચવા માટે કયા લેન્સનો તમે પસંદ કરશો? કયો લેન્સ તમારે એ અક્ષરો વાંચવા માટે ઉત્તમ રહેશે? તો કયા લેન્સની વાત થશે? તો કે બહિર્ગોળ લેન્સની વાત થશે. વળી પાછા નાના છે તો એને જોવા માટે ઓછા સેન્ટીમીટર વાળો, ઓછી કેન્દ્ર લંબાઈ વાળો લેન્સ આપણે પસંદ કરીશું. એનો જવાબ છે પાવર. પાવર કોનો વધુ હોય? જેની કેન્દ્ર લંબાઈ ઓછી હોય, વ્યસ્ત પ્રમાણમાં છે. તો અહીંયા આપણે પહેલા તો બહિર્ગોળ વાળા સિલેક્ટ કરવાના, એ બંનેમાંથી ઓછી કેન્દ્ર લંબાઈ વાળો હોય એ આપણો જવાબ બનશે. નેક્સ્ટ જોઈએ છઠ્ઠો પ્રશ્ન. અવરોધોની બેટરીમાં અલગ અલગ અવરોધ આપેલા છે, 2, 3 અને 6 ઓહમના અવરોધ. એના બેટરીને શ્રેણીમાં જોડવાના છે. તો શ્રેણીમાં જોડતા પરિણામી અવરોધનું મૂલ્ય કેટલું થશે? તો શ્રેણીમાં જોડવાનું સૂત્ર શું છે? આર ટોટલ શ્રેણીમાં હોય ત્યારે R1 plus R2 plus R3, ત્રણેયનો સરવાળો. તો 2 આપ્યા છે, 3 આપ્યા છે, 6 આપ્યા છે, તો 2 વત્તા 3 વત્તા 6 એટલે કેટલા થશે? 11. તો આપણો જવાબ બનશે બી. હવે પછી છે ખાલી જગ્યા. તો ખાલી જગ્યા જોઈએ તો સાતમી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યા એ ધ્રાણેન્દ્રિય સૂચક છે. ધ્રાણ એટલે સુગંધ. તો નીચેનામાંથી સુગંધથી કયું ઓળખી શકાય છે, કયો સૂચક છે? તો લવિંગ આવશે. આપણો જવાબ આવશે લવિંગ. એના પછી છે પ્રોપેનાલનું બંધારણીય સૂત્ર કયું છે? તો એના નામ ઉપરથી ખબર પડી જાય કે propane plus al, propane plus al થી પ્રોપેનાલ બને. તો આલ એટલે શું? ઓલ નથી મિત્રો, ઓલ હોત તો આલ્કોહોલ, તો આ હોત જવાબ આપણો, પણ એ નથી. આલ છે તો આલ્ડીહાઇડ નો આલ છે. આલ્ડીહાઇડમાં કયો સમૂહ? CHO જોવા મળે છે. વળી પાછું બીજું એક આપ્યો CO, તો એને તો કીટ ઓન કહેવાય. તો પ્રોપેનોન હોત તો આ જવાબ હોત, પણ અહીંયા તો પ્રોપેન આલ છે એટલે CHO વાળું આ જવાબ આપણો સાચો બનશે. આ બંને ખોટા બનશે. નેક્સ્ટ જોઈએ, પ્રોસ્ટેટ ગ્રંથિ એ ખાલી જગ્યાનું અંગ છે. તો પ્રોસ્ટેટ ગ્રંથિ આવે ત્યારે નર માનવ પ્રજનન તંત્રનું અંગ છે. નેક્સ્ટ જોઈએ, 10મી ખાલી જગ્યા. મેન્ડલનો વટાણાનો પ્રયોગ અવારનવાર કહેતા હોય છે કે એ આઈએમપી છે ને એમાંથી ખાલી જગ્યા અથવા તો ઓપ્શનનો પ્રશ્ન આવે છે, કેમ કે એ પાઠમાંથી પૂછાય એવું આ જ છે. તો એમાંય આઈએમપી પ્રશ્ન છે કે એમાં પેલી જનરેશન હતી, જે પેલી પેઢી હતી, એમાં કેવા લક્ષણ જોવા મળતા હતા? તો એક આનો ટી ને એક આનો ટી, એવો ટી અને સ્મોલ ટી જોવા મળતા. આપણો જવાબ બનશે ટી અને સ્મોલ ટી. પછીની ખાલી જગ્યા જોઈએ, 11મું કે મેઘધનુષ્યના નિર્માણમાં પ્રકાશની ખાલી જગ્યા ઘટના જોવા મળે છે. તો મેઘધનુષ્ય છે એ કેટલા રંગનું હોય? 7 રંગનું. તો પ્રકાશની એવી કઈ ઘટના કે જે શ્વેત પ્રકાશનું 7 ઘટક રંગોમાં વિભાજન કરે? તો બોલી જ ગયો, કઈ ઘટના? વિભાજનની ઘટના. આપણો જવાબ બનશે વિભાજન. ઘરેલું વિદ્યુત પરિપથમાં 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતા પરિપથ સાથે, તો ચોપડીમાં આપેલું છે, શાનો ઉપયોગ ન કરાય? તો એને જોડવું સલાહભર્યું નથી. તો એનો જવાબ આવશે વિદ્યુત ઇસ્ત્રી અથવા તો રેફ્રિજરેટર પણ આવી શકે, પણ આપણે જે જવાબ લખવાનો છે કે સાચો પડશે એ છે વિદ્યુત ઇસ્ત્રી. પછી ખરા ખોટા છે. તો ખરા ખોટામાં આયોડિન અધાતુ છે પરંતુ ચમકદાર છે. તો આયોડિન અધાતુમાં જે આપણે અવારનવાર વાત કરતા હોઈએ છીએ કે દરેક કોઈ ધાતુ કે અધાતુ છે, જેમ કે મર્ક્યુરી છે, પારો, એ ધાતુમાં કાંઈક વિશેષ ગુણધર્મ ધરાવે છે બીજી બધી ધાતુ કરતા. એમ અધાતુમાં આયોડિન છે એ વિશેષ છે, કેમ કે અધાતુ ચમકદાર હોતી નથી, પણ આ એક આયોડિન અધાતુ જેવી છે કે જે ચમકદાર છે, એટલે આપણો જવાબ સાચો બનશે. નેક્સ્ટ જોઈએ, જો હાઇડ્રોકાર્બન સંયોજનો સંતૃપ્ત હોય તો તે કાળા ધુમાડા સાથે પીળી જ્યોત આપે છે. તો અહીંયા આ શબ્દનો ખ્યાલ હોવો જોઈએ કે જો એ અસંતૃપ્ત હોય ને તો જ કાળા ધુમાડા સાથે પીળી જ્યોત આપે, જો સંતૃપ્ત હોય તો કાળા ધુમાડા સાથે પીળી જ્યોત આપશે નહીં. એટલે આપણો જવાબ આ વિધાન ખોટું પડશે.
પછી 15મું, માનવમાં લિંગ નિશ્ચયન જનીનિક હોય છે. તો માનવમાં લિંગ નિશ્ચયન જનીનિક જીન્સથી આવતા હોય છે. લિંગ નિશ્ચયન જે નક્કી થાય છે એ જીન્સથી નક્કી થાય છે. તો વાત સાચી છે, આપણું વિધાન સત્ય છે. 16મું, વિદ્યુત પ્રવાહ ધારિત લાંબી વર્તુળાકાર કોઇલ ગૂંચળાની અંદર કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર સમાંતર સુરેખ રેખા હોય છે. વાત સાચી છે. ગૂંચળું છે એની અંદર બધી, તો એની અંદર જતી હોય છે રેખા, એ આમ સીધી થઈ જાય છે, એકબીજાને છેદતી નથી. નેક્સ્ટ જોઈએ 17મું કે માગ્યા મુજબ જવાબ આપો. મંદન પ્રક્રિયા દરમિયાન, તો મંદન પ્રક્રિયા એટલે શું? તો કોઈ એસિડ હોય છે, એ એસિડમાં H+ આયનની સાંદ્રતા વધુ હોય, એને ઓછી કરવી હોય તો H3O+ પાણી ઉમેરીને બનાવવામાં આવે છે. એટલે કે જેટલું પાણી ઉમેરશો એટલું ઈ મંદ થશે, એટલે કે એ H+ આયનની સાંદ્રતા ઘટાડશે. તો મંદન પ્રક્રિયા દરમિયાન એસિડમાં કયા આયનોની સાંદ્રતામાં ઘટાડો જોવા મળે છે મિત્રો? H+ આયનની. મને ઓળખો, હું જઠરની આંતરિક દિવાલોનું એસિડ સામે રક્ષણ. આપણા જઠરમાં એક એસિડ આવેલો છે, તો જો એસિડ હોય તો આપણા અંગોને નુકસાન પહોંચવું જોઈએ, જઠરને નુકસાન પહોંચવું જોઈએ. પણ એક ભાઈ છે કે જે આ દિવાલ પર આવેલો છે, એ જઠરની આંતરિક દિવાલમાં રહેલો છે, જે જઠરને બાળતું નથી, એ છે શ્લેષ્મ. શ્લેષ્મની દિવાલ હોય છે. પછી જે કયા પ્રકારના અલિંગી પ્રજનન દ્વારા લેસ્મેનિયા સજીવ જે છે એ નવો સજીવનું નિર્માણ કરે છે? તો એનો જવાબ બનશે વિભાજન. વિભાજન. આનુવંશિકતાની વ્યાખ્યા આપો. તો આનુવંશિકતા એટલે શું? તો માતૃ અને પિતૃ તરફથી મળતા ગુણધર્મો જે આવનારી પેઢીમાં જોવા મળે છે એને આનુવંશિકતા કહે છે. એટલે માતા અને પિતા તરફથી, માતા પિતા તરફથી નવી પેઢીને મળતા લક્ષણો ને આનુવંશિકતા કહે.
છે. પછીનું જોઈએ, બધાનું માર્ક્સ લેવા માટેનું ફેવરેટ વસ્તુ એટલે જોડકા, કેમ કે એમાં કંઈ નવું લખવાનું નથી હોતું, ખાલી એકને બીજા સાથે જોડવાનું હોય છે, જે સાચું હોય એની તરફ જોડવાનું હોય છે. તો જોઈએ, ખોરાપણું કોને કહેવાય મિત્રો? તો એની વ્યાખ્યા છે આપણને આપેલી છે પહેલા ચેપ્ટરમાં કે કોઈ તેલી પદાર્થ હોય, એ તેલી પદાર્થને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લી રાખતા તેનો સ્વાદ અને સુગંધ બદલાઈ જાય છે, તો એને ખોરાપણું કહે છે. એટલે 21માં થશે બી. 22માં ક્ષારણ એટલે શું? તો અગેન ભેજવાળા વાતાવરણમાં ખુલ્લું રાખવાનું, જેથી એનો રંગ બદલાઈ જાય. તો તાંબાની વાત કરી છે, તાંબાનું ક્ષારણ થશે તો શું થશે? તો તાંબાનું ક્ષારણ થાય છે ત્યારે એને ભેજવાળી હવા અડે છે અને એ લીલા રંગનું સ્તર લાગે છે એના ઉપર, એટલે જવાબ આવશે એ. પછી જોઈએ 23મું, જૂલનો તાપીય નિયમ. હવે આ શબ્દ સમજાણો હોય ને તો ખબર પડી જાય, તાપ એટલે હીટ, જેને એચ વડે દર્શાવાય. તો આ ત્રણેયમાં એચ વાળું સૂત્ર કયું છે? એક જ છે, એટલે આપણો જવાબ સીધો જ મળી ગયો, એચ બરાબર આઈ વર્ગ આર ટી. પછીનું છે કે ઓહમનો નિયમ જણાવો. તો આપણે ઓહમનો નિયમ આઈએમપી કરાવેલો છે, પણ સીધું જ યાદ રાખવું હોય તો ઓહમ એક વીર હતો, ઓહમ એક વીર હતો, એટલે ઓહમ એક વીર હતો, વી બરાબર I R. તો આપણો જવાબ થશે 24માં સી. તો આ હતું મિત્રો 2025નું જૂનનું વિજ્ઞાનનું પેપર સોલ્યુશન. Thank you.